એમાંથી જેણે નવું નવું શરૂ કર્યું હોય એવા વ્યક્તિઓ આવા ટાઈમની અંદર હાર માની લેતા હોય, તો શક્ય કે કાંઈ તકલીફ હોય તો કહેજો. ઘણી વખત એવા એક શબ્દના કારણે પણ લોકો પાછો પગ લેતા વિચાર કરી લે કે મારી હારે માણસો ઊભા છે. તો પહેલાં તો તમારે ચારાની વ્યવસ્થા કરવી પડશે, કેમ કે તમે ગાય લાવ્યા છો કે ભેંસ લાવ્યા છો, તમે તમારા ખીલે બાંધી એટલે તરત જ તે ચારો જોશે. પ્રમાણે તો શરૂઆતમાં વધીને બે ભેંસ એક સાથે કરવાની ગણતરી ક્યારેય નહીં કરવાની કે હું એક સાથે કરી નાખું ને એક સાથે હું માલામાલ થઈ જાઉં ને આવા વિચારોથી તો દૂર જ રહેવાનું. અમારા ફૌજી મિત્ર દીપકભાઈ જીતિયા જેઓ દિલ્હી આર્મીમાં છે અને એઓએ પણ એક કમેન્ટમાં જણાવ્યું છે કે ભાઈ મારે કેટલું બજેટ જોઈએ. હેલો મિત્રો, નમસ્કાર, mr_tabelavala. મિત્રો, ઘણા ટાઈમથી આ વાવાઝોડાનું વાતાવરણ, વરસાદનું વાતાવરણ, વધારે ભાગના વ્યક્તિઓને માવઠાનો મગજમાં એવું જ હતું કે માવઠું આવશે, જેવા તેવા છાંટા આવશે. ઓછીતાનો એટલો બધો વરસાદ આવી ગયો જેના કારણે લોકોની ઘણી બધી નીણ પલ્લી, ઘણું બધું નુકસાન ગયું અને એ બધા નુકસાન અને દોડધામની વચ્ચે ક્યાંક ને ક્યાંક આપણે કંઈક એવી પ્રોબ્લેમો થોડી ઘણી જોવા મળી, તો જેના કારણે રોજે વીડિયો બનાવવાનો સમય નથી મળ્યો. પણ મિત્રો, આ સમય એવો સમય છે કે વધુ ભાગના વ્યક્તિઓ હેરાન થયા હોય અને એમાંથી જેણે નવું નવું શરૂ કર્યું હોય એવા વ્યક્તિઓ આવા ટાઈમની અંદર હાર માની લેતા હોય. તો શક્ય હોય ત્યાં લગી તમારા જાણીતા આસપડોશમાં રહેતા તમારા મિત્રો, જે કોઈ વ્યક્તિ હોય નવું શરૂ કર્યું હોય, કાંઈ નહીં તો જાજુ ખાલી એટલું પૂછતા રહેજો કે કાંઈ તકલીફ હોય તો કહેજો. ઘણી વખત એવા એક શબ્દના કારણે પણ લોકો પાછો પગ લેતા વિચાર કરી લે કે મારી હારે માણસો ઊભા છે. તો જાજી વાત નહીં કરતા ચાલો ચાલુ કરીએ આપણા વિડીયોને. ઘણા બધા વ્યક્તિઓને કમેન્ટ હતી કે અમારે તબેલો કરવો છે, ગાયોનો કરાય કે ભેંસોનો, એની વિશે પણ આપણે જણાવી દીધું. અને ઘણા બધા મિત્રોની એવી કમેન્ટ છે કે અમારે કેટલું બજેટ હોય તો તબેલો શરૂ કરી શકાય. અને એમાં ખાસ એવી રિક્વાયરમેન્ટ અમારા ફૌજી મિત્ર દીપકભાઈ જીતિયા જેઓ દિલ્હી આર્મીમાં છે અને એઓએ પણ એક કમેન્ટમાં જણાવ્યું છે કે ભાઈ મારે કેટલું બજેટ જોઈએ તો અમે તબેલો કે ગાયોનો કે ભેંસોનો શરૂ કરી શકીએ. તો પહેલાં તો આપ સૌને ખૂબ ખૂબ આભાર, કારણ કે તમે લોકો જે કાંઈ કમેન્ટ કરો છો, તમે લોકો જે સાથ સહકાર આપો છો, એના કારણથી જ આપણે આ બધા વિડીયોને બનાવી શકીએ છીએ અને વીડિયો માટે સમય કાઢી શકીએ છીએ. હવે મિત્રો વાત કરીએ આપણે તબેલાની, તો આમાં કેવું છે, પહેલું તો તમે ઇન્વેસ્ટ કરી જ નાખ્યું છે. જ્યારે તમે એવું નક્કી કરો અથવા એવું વિચાર કરો ખાલી કે મારે આ કાર્ય કરવું, નહીં કે ખાલી તબેલો, એવું જરૂરી નથી કે ખાલી તબેલાની જ વાત છે. કોઈ પણ કાર્યની અંદર તમે એક વખત એવું વિચાર કરો કે મારે આ કરવું છે, એટલે પહેલું ઇન્વેસ્ટમેન્ટ તમારું ત્યાં થઈ ગયું, જાણતા અજાણતા. હવે તમે પહેલું ઇન્વેસ્ટમેન્ટ કરી નાખ્યું એટલે સ્વાભાવિક રીતે એ વગર મૂડીનું ઇન્વેસ્ટમેન્ટ તમારું શરૂ થઈ ગયું. હવે આમાં કેવું છે કે તમે જો તબેલો કરવા માંગતા હો ને, તો પહેલાં આપણે અગાઉ એના બે વીડિયો સારા બનાવેલા છે. શક્ય હોય તો આપણા યુટ્યુબની અંદર જઈને તમે ફૂલ વીડિયો એકવાર જોજો, તો તમને ખ્યાલ આવશે કે શરૂઆત કેમ કરવી, શરૂઆત કઈ રીતે કરવી એ આઈડિયા આવી જાય. પછી એનો પણ એક વીડિયો બનાવેલો છે કે ભાઈ આપણે ગાયોનો તબેલો કરીએ તો કેમ રહેશે, ભેંસોનો તબેલો કરીએ તો કેમ રહેશે. એની પછીનો પાછો એક વીડિયો આપણે એ પણ નાખેલો છે કે ભાઈ નોકરી કરતાં કરતાં તબેલો કરી શકાય કે કેમ, અને કરાય તો કઈ રીતે એને હકારવો. એટલે આ તમામ પ્રકારના વીડિયો આપણે બનાવતા જઈએ છીએ, પણ છતાંય હજી એની અંદર કાંઈ નવી અપડેટ આવશે, નવા કાંઈ એવા વ્યક્તિઓ આપણે કમેન્ટ કરશે તો એ આપણે વીડિયો બનાવશું. તો હાલ અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે તબેલો શરૂ કરવો હોય તો કેટલું બજેટ જોઈએ. તો તબેલો એક શબ્દ તબેલો છે, એની અંદર તમે એક ભેંસ નાખો તો પણ તબેલો જ કહેવાય, અને કદાચ ને પચીસ કે પચાસ ભેંસ હોય તો પણ તબેલો જ કહેવાય. શરૂઆતની અંદર જરૂરી નથી કે તમારી પાસે બહુ મોટું પેમેન્ટ હોવું જોઈએ, બહુ મોટું ઇન્વેસ્ટમેન્ટ જોઈએ, પણ તમારી પાસે જો પોતાની જમીન હોય તો ઘણો ફેર પડે. ફેર પડવાનું કારણ એવું છે કે તમે વિચાર કરો છો કે મારે હવે બસ ત્રણ મહિના પછી સ્ટાર્ટ કરી દેવું છે તબેલાનું, તો અત્યારમાંથી તમે એનો ઘાસચારો ઉગાડો, એના ઘાસચારાની વ્યવસ્થા કરો, તો આવતા ત્રણ મહિનાની અંદર તમે જે કાંઈ પણ તમારું થોડું ઘણું જે ફાઉન્ડેશન તમે તૈયાર કરવાના હો એ બધી વસ્તુની અંદર તમને એ ઘાસચારો સપોર્ટ કરી નાખે. એનું કારણ છે કે જે તે સમયે તમે એ ઘાસચારો ઉગાડી દીધો ને ત્રણ મહિના પછી તમે કાર્ય શરૂ કરો છો, ત્રણ મહિનામાં તમારી સામે ઘાસચારો ઊભો હોય એટલે એ એક પ્રકારનું તમારું જે ઇન્વેસ્ટમેન્ટ તમારે ઘાસચારામાં કરવાનું હતું ને એ બચી ગયું. અને જો તમારી પાસે એ સગવડતા નથી, તમારી પાસે જમીન નથી અને તમે શરૂ કરો છો, તો પહેલાં શરૂઆત મારી ગણતરીથી ઘાસચારાથી જ કરજો. કારણ કે ભેંસ તમે લાવો કે ગાય લાવો, તો લાવ્યા તરત જે કાંઈ વસ્તુની જરૂર પડશે ને એ સૌથી કહેવાય ને મેન, તો સૌથી મેન ચારો અને પાણી.
પહેલાં તો તમારે ચારાની વ્યવસ્થા કરવી પડશે, કેમ કે તમે ગાય લાવ્યા છો કે ભેંસ લાવ્યા છો, તમે તમારા ખીલે બાંધી એટલે તરત જ તે ચારો જોશે. અને એની પછી એમાં તમારે પાણી જોશે. પાણીની સગવડતા તો લગભગ જ્યાં ક્યાંય તમે કરો, તમારા પોતાના ઘરે કરો તોય પણ પાણીની અગવડતા બહુ ઓછી પડે, પણ ચારાની અગવડતા પડે છે. એટલે પહેલાં તમારે ચારાની વ્યવસ્થા કરવી પડે. અને એ ચારાની વ્યવસ્થાની અંદર કેવું છે કે તમે એવું નક્કી કરતા હોવ કે ભાઈ તમારી પાસે એક આંકડાની દ્રષ્ટિએ વાત કરીએ તો કે આપણી પાસે બજેટ અત્યારે બે લાખ રૂપિયાનું છે, બરાબર. હવે બે લાખની અંદર કઈ રીતે હાલવું, તો એના પ્રમાણમાં હું તમને કહું ને તો પહેલાં કેવું કરવાનું કે જો શરૂઆતમાં તો શું છે કે આપણે જાતે ભોગ દેવો પડે, જાતે મહેનત કરવી પડે, કે માણસો તો હોતા નથી. એટલે શરૂઆતની અંદર તમે સારી એવી એક ક્યાંકથી ભેંસ ગોતી હોય જેની અંદાજિત કિંમત લાખ રૂપિયા આજુબાજુ હોય અને પાંચેક લીટર દૂધ દેતી હોય, તો એનો પણ આપણે એક વિડીયો બનાવેલો છે, પણ છતાં અત્યારે થોડુંક આરો ડિટેલ જણાવી દઉં. પાંચ લીટર દૂધવાળી તમે એક લાવ્યા છો ભેંસ, એટલે તમારું બે લાખનું બજેટ હતું. હવે એ બે લાખના બજેટમાંથી એક લાખ વપરાઈ ગયા છે. હવે તમારી જે ચારાની વ્યવસ્થા કરવાની છે એ તમે ત્રણ ત્રણ મહિનાના ગેપમાં કરી શકો કે ભાઈ આજે તમે જે કંઈ ઘાસચારો નાખો એ ત્રણ મહિનાનું બજેટ નક્કી કરો, એટલે તમારે કમસે કમ પંદરક હજાર રૂપિયાની નીણ પૂળો જોવે. દસક હજાર રૂપિયા એવી ગણતરીથી રાખો કે તમારે એ દસક હજારની અંદર ખાણ, ખોળ કે અથવા કોઈ પણ ભેંસને બીમારી કે કાંઈ તકલીફ આવી તો એ દસ પંદર હજાર રૂપિયા ટર્નઓવર મહિનો દિવસ એ રાખો. એટલે તમારા બે લાખમાંથી એક લાખને પચીસ હજાર રૂપિયા વપરાઈ ગયા. હવે કેવું છે કે તમારી પાસે વધ્યા પંચોતેર હજાર. એ પંચોતેર હજારને તમે સેવિંગ તરીકે એને હોલ્ડ ઉપર મૂકી દો. હવે તમે જે ભેંસ લાવ્યા છો એનું તમારું રૂટિન શરૂ થાય છે. રૂટિન શરૂ થાય એટલે કેવું છે કે પહેલાં તો છે ને ગાભણી ભેંસ નહીં લાવવાની કે નહીં પારેટી લાવવાની, તાજી ભેંસ લાવવાની, શક્ય હોય તો વીંએ ગયેલી લાવવાની, જ્યાં ક્યાંથી લાવો ત્યાંથી દોઈને લાવવાની. એટલે શું કે તમે તબેલો શરૂ કરો ને તો શરૂ કર્યા વેત તરત જ તમારા ખીલે આવી અને ઇન્કમ શરૂ થઈ જાય. જેથી કરીને શું છે કે નવું નવું શરૂ કર્યું હોય ને ત્યારે થોડા ઠેબા ઓછા વાગે, ત્યારે થોડી આપણને તકલીફ ઓછી પડે. ઓલું વિયાયા વગરની અથવા તો ગાભણી તમે લાવેલા હો તો કેવું થાય કે પછી તમારે થોડા દિવસ ઉજાગરા કરવા પડે, પછી વિયાય ત્યારે પછી કંઈ કોમ્પ્લિકેટેડ કેસ થયો હોય તો તમારે પછી પછી એ મહેનત કરવી પડે, બીજા બધા વ્યક્તિઓની મદદ લેવી પડે. ઓલું બીજાના ખીલે વિયાયેલી કમ્પ્લેટ ચોખ્ખી થઈ ગયેલી ભેંસ હોય તો લાવ્યા તરત તમારે ફક્ત ને ફક્ત દોવાથી જ મતલબ રહે. હવે કેવું છે કે એ તમે કમ્પ્લેટ દૂધણી ભેંસ લાવ્યા છો, વિયાઈ ગયેલી કમ્પ્લેટ છે, અહીંયા લાવ્યા તમે એટલે તમારું પહેલા દિવસથી તે તમારું ઇન્કમનું જે કાંઈ તમારું સાધન તમે જે નક્કી કરેલું છે એ શરૂ થઈ ગયું. એનો જે ઘડિયાળનો કાંટો છે એ શરૂ થઈ ગયો કે ભાઈ સવારને સાંજ આવક શરૂ. હવે કેવું છે કે જો આ આપણે બે લાખ રૂપિયાનો જે અંદાજ માર્યો એની અંદર તમારી પાસે પાંચ હોય, દસ હોય, એ તમારા બજેટ પ્રમાણે તમારે આ વસ્તુમાં નક્કી કરી લેવાનું કે ભાઈ આટલું આપણું ઇન્વેસ્ટમેન્ટ, તો આપણે બે લાખે એક લાખની ભેંસ લાવ્યા, પચીસ હજાર રૂપિયામાં આપણે સારો અને ખાણ ખોળ નાખ્યો અને પંચોતેર આપણે સેવિંગમાં રાખ્યા. કેમ કે એમાં એવું છે, સેવિંગ એક વસ્તુ છે ને, પેલા તારક મહેતા કે એમ મોટા ભાઈ જેવું કામ આપે છે તકલીફમાં, જ્યારે આપણી પાસે કંઈ મૂડી એવી પડી હોય ને ત્યારે. તો એ સેવિંગ તમે પંચોતેરનું પડ્યું મૂક્યું છે, હવે એમાં ઉતાવળ નહીં કરવાની. ઉતાવળ શું કરવા કે તમે પહેલી ભેંસ લાવ્યા, તમે તમારી રીતે ધીમે ધીમે શરૂ કર્યું. હવે શરૂ કર્યા બાદ તમને અનુકૂળ લાગવા મળ્યું કે આ મહિનો આપણો બહુ વ્યવસ્થિત સારો ગયો છે, એની અંદર કેટલા આપણા વધ્યા, કેટલા આપણા ગયા, કેટલો આપણે સારો ખવડાવ્યો, એ બધી વસ્તુનું કેલ્ક્યુલેશન કરી અને જે કાંઈ પણ તમારું ઇન્કમ વધે એને તમે આ પંચોતેરમાં ભેળવી દો. પછી એ રીતે પાછો બીજો મહિનો કાઢો અને ત્રીજો મહિનો કાઢો, ત્રણ મહિના તમે કાઢી નાખો એટલે ત્રણ મહિનાની અંદર તમને એક પાકો આઈડિયા, પાકું કેલ્ક્યુલેશન તમારું આવી જશે કે તમારી પાસે જો તમે એક ભેંસ હતી અને તમે આ રીતની આવક જાવક જોઈ, હવે આવક જાવકની અંદર તમારી પાસે જે પંચોતેર પીડ્યા હતા એમાં કેટલા ભર્યા, જો એની અંદર તમે વધારે ભેળવા હોય તો એ પ્રમાણે એ પંચોતેરને પછી પાછા ઇન્વેસ્ટ કરી નાખવાના. કારણ કે તમે ખાણ ખોળના એને તો તમે માઇનસ કરો છો, તમને જે ઇન્કમ જે એટલે કહેવાય ને ચોખ્ખો નફો તમને જે વધ્યો છે એ તમે પંચોતેરમાં ભેળવો છે. તો આપણે લઈને હાલીએ કે તમને મહિને મહિને કદાચ ને દસ દસ હજાર રૂપિયા વધ્યા છે, તો ત્રીસ હજાર રૂપિયા વધ્યા એટલે આપણે એક લાખ ને પાંચ હજાર રૂપિયા આપણી પાસે સેવિંગમાં પંચોતેરની હારે ભળીને થઈ ગયા. હવે એ એક લાખ ને પાંચ હજારની પાસે તમે ભેંસ નાખો, બાકીના જે તમે ઉપરના પચીસ હતા એ તો તમારા તમે કવર કરી લીધા છે. હવે એ પચીસ એના એ રૂટિંગમાં રાખવાના રહેશે. જોકે એની અંદર કેવું થાય છે પછી કે હવે તમારી પાસે એક ભેંસ હતી, હવે પછી તમે પાછા એક લાખ ને પાંચ હજાર ઇન્વેસ્ટ કરીને બીજી ભેંસ લાવો છો, અત્યારે તમે પહેલી ભેંસમાં ત્રણ મહિનાનો જે ચારો તમે લાવ્યા હતા એ દોઢથી બે મહિનાના ગાળાનો થઈ જશે. પણ એની સામે તમને પાછું એક ડિફેન્સ એ પણ મળશે કે તમારી પાસે જે દસ લીટરનું ડેઇલીનું જે તમારું પ્રોડક્શન હતું એ સીધું તમારું વીસ લીટરનું થઈ જાય. એટલે એમાં કેવું થાય કે તમારું જે આવડા દસ લીટરનું પ્રોડક્શન તમારું હતું એ વીસ લીટરનું થઈ ગયું, એટલે સ્વાભાવિક રીતે તમારી ઇન્કમ પછી ડબલ થઈ ગઈ. એટલે જે તમારી પાસે જે ઘાસચારાની સુવિધા ત્રણ મહિનાની હતી એ દોઢ મહિનાની થઈ, પણ એની સામે ઇન્કમ પણ તમારી રોજની ડબલ થઈ ગઈ. એટલે એવા ટાઈમની અંદર તમે પછી પાછા બે મહિના કે ત્રણ મહિના કાઢી નાખો અને પછી મારી ગણતરી પ્રમાણે કે તમે પહેલાં તો એક શરૂઆત જ્યારે કરી ત્યારે તમે જે ત્રણ મહિના કાઢ્યા એની અંદર તમને એક ખ્યાલ આવી ગયો કે ભેંસના ધંધામાં કઈ રીતે દૂધનું કઈ રીતને કરવું, ઉતાર ચઢાવ કઈ રીતના આવે, ત્રણ મહિનામાં તમને બધી વસ્તુનો આઈડિયા આવી જાય છે. એની પછીના જે કાંઈ બીજા ત્રણ મહિના તમે કાઢો છો એમાં તમે માલ એક વધારો છો. આ તો આપણે કઈ રીતે વાત કરીએ ખબર કે હાવ નાની મૂડી, હાવ નાનો વ્યક્તિ અથવા તો કોઈ પણ વ્યક્તિ શરૂ કરવા માંગતા હોય ને હાવ પહેલું સ્ટેપ કઈ રીતનું હોય, હવે એ સ્ટેપની અંદર તમારે પ્લસ માઇનસ કરી નાખવાનું કે તમારા બજેટ પ્રમાણે તમારે ભેંસોનું નક્કી કરી લેવાનું. પણ મારી ગણતરી પ્રમાણે તો શરૂઆતમાં વધીને બે ભેંસ એક સાથે કરવાની ગણતરી ક્યારેય નહીં કરવાની કે હું એક સાથે કરી નાખું ને એક સાથે હું માલામાલ થઈ જાઉં ને આવા વિચારોથી તો દૂર જ રહેવાનું. કારણ કે આ બધી વસ્તુ કેવી છે કે શરૂઆત કરવી એ એક બહુ સારી વાત છે અને શરૂઆત એ પહેલું કદમ છે, પણ શરૂઆતનું પહેલું કદમ જ ઉઠાવતા વેત જ ઓલા કેમ પહેલાં કોળીએ માખી આવે એવું નહીં કરવાનું. એટલે પહેલાં શરૂઆતમાં તો એક અથવા બે તમારીથી કેપેસિટી હોય, તમારો જૂનો અનુભવ હોય ને કદાચ તમે એ પાંચ રાખો તો વાત અલગ છે, પણ શરૂઆતમાં તો ઓછા માલથી શરૂ કરવાની. કારણ કે તમે જ્યારે બે માલ બાંધો છો ત્યારે તમે બે નથી બાંધતા, તમે ચાર બાંધો છો. ચાર એ માટે કે તમે બે ભેંસ બાંધી છે તો એના બે પારું પણ હોય, એટલે તમારી પાસે ચાર માલ થાય છે. તમે જો મોટું વિચારવા જાઓ છો તો એ પહેલાં તમે નાનું પણ વિચારતા શીખી જાઓ, કારણ કે નાનું તમે જ્યારે વિચારો ને ત્યારે મોટામાં તકલીફ નથી આવતી, પણ જે મોટામાં નથી વિચારતા ને એને નાની નાની વાતમાં પણ તકલીફ આવી જાય છે. પછી પાછા શું છે, ડિસ્ટર્બ થઈ જાય તો ઘણી વખત આ ધંધાની અંદર પછી પાછા પાછા પગલાં લેવાના જે મોટા મોટા કારણો અમે દેખાડ્યા હતા એમાંના આ બધા કારણો હોઈ શકે. તો હવે આપણે વાત કરી બે ભેંસે દોઢ મહિનામાં સારો પૂરો થઈ જશે, પણ એ દોઢ મહિનાની અંદર જે ઓલી ત્રણ મહિનાની ઇન્કમ હતી ને એ દોઢ મહિનામાં તમને મળી જશે. એટલે આ રીતે તમે step by step step by step હાલતા જાઓ અને તમે શરૂઆતમાં પહેલી ભેંસમાં ત્રણ મહિના, બીજી ભેંસમાં દોઢ મહિના, પછી પાછા કદાચ ને એકાદી ભેંસ વધારોની ગણતરી થાય અને વધારો, તો તમે વધીને છ મહિનાની અંદર આ વસ્તુમાં તમે એટલા તો પારંગત થઈ જ જશો કે કેટલો ચારો, કેટલું ખાણ, કેવું પાણી, કેવી રખાવટ અને કેટલો સમય જોવે. હવે આ વસ્તુ તમે એક વખત નક્કી કરી લીધી ને આ વસ્તુની અંદર તમે એક વખત એટલો ટાઈમ આપી દીધો, પછી કેવું થશે ખબર છે કે તમારે વધુ ભાગની જે કાંઈ મોટિવેશનની જરૂર હતી ને તમારા ખુદની પાસે જ હવે આ એક જાતની એટલે કહીને મૂડી થઈ ગઈ કે જે કાંઈ મોટિવેશન જોતું હતું ને આ છ મહિનાની અંદર તમને મળી જાય છે. અને એ છ મહિનાની અંદર તમે એ ધંધાની અંદર કે કોઈ પણ કોઈ પણ બિઝનેસ કર્યો હતો પણ આ જ વસ્તુ લાગુ પડે, પ્રિન્સિપલ બધાનો એક જ રહેશે કે એ તમે પારંગત થઈ ગયા છો, તમને આઈડિયા આવી ગયા છે, હવે પછી તમારે શું કરવું એ તમને ખુદને જ ખ્યાલ આવવા મળશે. પછી તમારે વધુ ભાગે કોઈને પૂછવાની કે કોઈ બીજી મહેનતની જરૂર રહેતી નથી. તો મિત્રો આ હતો આપણો ટોપિક કે નવો નવો તબેલો શરૂ કરીએ તો કેટલું ઇન્વેસ્ટમેન્ટ જોઈએ, એના પર આપણે વાત કરી. અને હાલ અત્યારે વાતાવરણ દેશનું થોડુંક ગંભીર હાલી રહ્યું છે, એવા સમયની અંદર આપણે ફૌજી મિત્રનું નામ લઈને આપણે વિડીયો બનાવવાનું મેન કારણ એ જ કે એ લોકો રાત દિવસ, જેમ આપણે રાત દિવસ બિઝનેસ વધારવા માટે થઈને અહીંયા મહેનત કરીએ છીએ, એવી જ રીતે દેશના જવાનો અને તમામ બટાલિયનને, તમામ આર્મીને મારા તરફથી સેલ્યુટ છે. કારણ કે એ લોકો ત્યાં આટલા બધા હજર થઈને ઊભા છે, જેના કારણે આપણે અહીંયા શાંતિથી રોટલો ખાઈએ છીએ, ધંધા બિઝનેસની વાતો કરીએ છીએ. બાકી અત્યારે હાલ મારા ગણિત પ્રમાણે જુઓ તો માહોલ એટલો બધો ડોળાઈ ગયો છે, એમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે ને તો ટીવીથી દૂર રહેવા વિનંતી. કારણ કે એક અત્યારે ટીવી એક એવું માધ્યમ બની ગયું છે કે ઘણી વખત ના પોછા દિલના માણસો અથવા તો ભડકી જેવા માણસોને ભડકાવવા આસાન થઈ ગયા છે ટીવીના માધ્યમથી. પણ કહેવાનો મારો મતલબ એમ કે દેશના જવાનો દિવસ હોય કે રાત, એના માટે તો બધું સરખું. અને આવા ગંભીર માહોલની અંદર પણ એ વ્યક્તિઓ ઘર પરિવારનો કે બીજો કોઈ પણ જાતનો વિચાર કર્યા વગર બસ ફક્ત ને ફક્ત દેશ માટે જ ત્યાં હંમેશા ઊભા હોય અને દેશના લોકોની રક્ષા માટે જ હંમેશા ઊભા હોય છે. અને એક આમ ગણો ને તો આપણે નાનો હુનો ધંધો શરૂ કરીએ ને તો સવારમાં વહેલું આપણીથી જગાતું એ નથી, તો ત્યારે આખી આખી રાત જાગવી અને બોર્ડર ઉપર પાણીમાં, કાદવ કીચડમાં, બરફમાં ચોવીસ ચોવીસ કલાક સુધી એમાં ડ્યુટી નિભાવવી એ કોઈ નાની વાત નથી. એટલે ફરીથી તમામ આર્મી મેનને મારી તરફથી સેલ્યુટ છે. તમે લોકો આવી જ હિંમતથી બધા દેશ માટે જે ખરાબ નજર રાખનારા વ્યક્તિઓની સામે લડત આપતા રહો અને તમારી સૌની સેહતની સલામતી માટે દુઆ કરશું. જય હિન્દ, જય ભારત. રજા આપો મિસ્ટર તબેલાવાલાને. બાય.